CRIME REPORTERS TV NEWSમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર ઔદ્યોગિક એકમમાં હવા અને પાણી પ્રદૂષણ મુદ્દે ફરી વિવાદ, જી.પી.સી.બી દ્વારા તપાસ શરૂ કરી, કડક કાર્યવાહીની માંગ. અંકલેશ્વર ઔદ્યોગિક વિસ્તાર બહારના અતિ પ્રદૂષિત કેમિકલનું પણ શુદ્ધિકરણ કરતી આ કંપની અગાઉ પાણીના પ્રદૂષણમાં દોષિત સાબિત થઈ છે, જેમાં ક્લોઝર અને નાણાકીય દંડ પણ કરવામાં આવ્યો હતો. એ જ એકમ બિંદાસ હવામાં ઝેર રોકી રહ્યું છે. આ જ એકમમાં અકસ્માતમાં નિર્દોષ કામદારોની મોતની શાહી સુકાઈ નથી. હવાના પ્રદૂષણ બાબતે પ્રકૃતિ સુરક્ષા મંડળની ફરિયાદ બાદ જીપીસીબી દ્વારા કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર ખાતેના એક એકમના ઇન્સ્યુલેટરમાંથી થોડીવાર સફેદ તો થોડીવાર વ્યાપક પરિમાણમાં કાળા કલરના ધુમાડા નીકળતા જણાતા પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા જીપીસીબીને ફરિયાદ કરતા જીપીસીબી દ્વારા તપાસ કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર ઔદ્યોગિક વિસ્તારમાં આવેલ આ એકમમાં આખા ગુજરાતની અલગ અલગ ઔદ્યોગિક વસાહતોમાંથી અતિ પ્રદૂષિત પ્રવાહી અહીંયા વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવા અર્થે આવે છે, જ્યાં શુદ્ધિકરણની પ્રક્રિયા કરતી આ કંપની અગાઉ પાણીના પ્રદૂષણ માટે દોષિત સાબિત થઈ છે, જેમાં ક્લોઝર અને નાણાકીય દંડ પણ કરવામાં આવ્યો હતો. એ જ એકમ બિંદાસ હવામાં ઝેર ઉકી રહ્યો છે. થોડા સમય પહેલા આગ અકસ્માતમાં અનેક કામદારોના મૃત્યુ પણ થયા હતા. આમાં એકમનું ભૂતકાળ અનેક વિવાદોમાં ખરડાયેલું છે. પ્રકૃતિ સુરક્ષા મંડળના સલીમ પટેલે જણાવ્યું હતું કે ચોમાસાની ઋતુમાં ધુમ્મસવાળું વાતાવરણ સમયે ઇન્સ્યુલેટરો ચલાવવા બાબતે અનેક દિશા નિર્દેશો આપવામાં આવ્યા છે, છતાં કેટલીક નામાંકિત એકમો દ્વારા નિર્દેશનું ઉલ્લંઘન કરી ભેજવાળા વાતાવરણમાં ધુમાડા કાઢી હવાને પ્રદૂષિત કરવામાં આવે છે. દરેક ઔદ્યોગિક વસાહતમાં હવા અને પાણીના શુદ્ધિકરણની વ્યવસ્થા એ જ વસાહતમાં હોવી જોઈએ. અન્ય વિસ્તારોનું પ્રદૂષણ શુદ્ધિકરણ કરવા અર્થે અંકલેશ્વર વસાહતમાં આવે છે, જેથી આ આખા અંકલેશ્વરને પ્રદૂષિત કરે છે, જેમાં આ હવાનું પ્રદૂષણ માનવ સ્વાસ્થ્યને ઘણું હાનિકારક છે અને સખત કાર્યવાહી થાય એવી માંગ છે.